જી જી કેવું તો
મારે દેશી હવાણ હાલે છે અહીંયા અત્યારે. પહેલી વાર જ ખાધા.
એ પછી મૈયા મારો લમ લગીને તે માન કે તારી માં મારે કે એનો હાથે સીધી તો કે નહીં મેલી.
જય મોગલ ડાયરાના આજના નવા વિડીયોમાં તમારું બધાનું દિલથી સ્વાગત છે. તો આ સરસ મજાની હવાર પડી ગઈ છે અને આપણે ભાઈ નાહી ધોઈને કપડાં બદલાવી નાખ્યા છે.
જય માતાજી બધાને, જય મંગલ. અત્યારે સરસ મજાની સવાર પડી ગઈ ને આપણે તો બેસી ગયા નાસ્તો કરવા. ને નાસ્તો કરીને ટિફિન ભરીને અત્યારે અમારે જવાનું છે દાડીએ. તો આ દાડીએ મસ્તનો વ્લોગ આવશે. આજે મારે જવાનું છે ડુંગળી સોંપવા. તો સેટ સુધી જોજો, જોવાનું ભૂલતા નહીં.
ક્યાં જવાનું છે એ ખબર છે?
ના, ગામનું નામ અમને ખબર હોય તો પછી કહેજો નહીં.
એવું છે, હું કહું છેલ્લે સુધી વિડીયો જોઉં, હું તમને આગળ કહું થોડીક વારમાં. હવાર હવારમાં તો બધા કામે લાગી ગયા સહુનું હવ.
કઈ ઉપાધિ ન હોય.
મારે કાંઈ ઉપાધિ નહીં.
બસ વાગીને તારે તારે ઈ કામ સંભાળવાનું હોય, અમારે અમારું સંભાળવાનું.
વિડીયો ન બનાવવો પડે હે?
હા, ધોવાના છે લુગડા.
હા, લુગડા ધોવાના પર વિડીયો ન બનાવવો પડે.
હા ભાઈ, બનાવવો જ પડે ને વિડીયો તો.
એમ જય શ્રી કૃષ્ણ બોલ નાખો,
જય શ્રી કૃષ્ણ, જય માતાજી.
જય માતાજી. એમ આપણે જવું છે લુગડા ધોવા કે નહીં?
હા, અમારે તો જવું જોઈએ લુગડા ધોવા, ગાડિયા લઈને પછી.
અમારે તો જવાનું છે દાડિયા લઈને. તો ફેમિલી આપણે આજે બોલેરો લઈને જ જવાનું છે. હજી બોલેરાને છે ને સાફ નથી કર્યો, સાફ કરવાનું બાકી છે. અત્યારમાં છે ને ઝાકળ બહુ આવી જાય તો હવે એને આગળ સાફ કરી નાખીએ કેબિન આપણું, થોડોક કાચ સાફ કરવાનો છે ને પછી બોલેરો લઈને જ જવાનું. વિડીયો કન્ટિન્યુ જોતા રહેજો. તો ચાલો આગળ છે ને હવા હાથે અમારે જવાનું હોય કાયમ, મારે હવા હાથે બોલેરો મૂકવાનો હોય.
તો ભાઈ આ છે ને ભુવણી ગામ આવી ગયું. હા પૂરી,
હા, હવે અત્યારે અમે ભૂંગણી ગામ આવી ગયા, પણ હજી હું કામ કરવાનું છે ખબર નથી. આડી ના આવી એટલે દેખાડી.
હજી તો અમે પીગા છે, હજી તો વાડિયા નથી પીગા, પણ મતલબમાં ખાલી ભુવણી ગામમાં પીગા છે. તો આ ગામ છે ભુવણી, મસ્ત મજાનું. તો ચાલો વાડિયા જઈને ડાયરેક્ટ મળી. કેડો જોઉં ખાલી મારા વાલા, તમે કેડો જોઉં. આ ધાર છે ને, ધારની ઉપર ચડ્યા હોય ને આ બધા અમારે પાણા ગોતતા ગોતતા જાય. હવે ન ચાલે એમ. અહીંથી કેડો છે અમારા.
તો આપણે અહીં છે ને સાઈડમાં બોલેરો મૂકી દીધો ને દાડિયા બધા હાલ્યા હોય છે. અહીંયા છે ને અમારે ડુંગળીનો રોપ ખેંચવાનો છે અને રોપ સોંપવાનો છે, તો એ પણ તમને હું બતાવું. પૂરી જરી પૂરી હાલી જાય છે, બધા હારે હાલ્યા જ જાય છે. તો આકડી તો અહીં જરી કાળી. તો ચાલો હું હવે તમને ના જઈને જ બતાવું. બોલેરાને છે ને આપણે અહીં સાઈડમાં મૂકી દીધો છે ને આ વાડીમાં જવાનું છે. કેડો અમારે સારો છે કે નહીં? આવો કેડો હોવો જોઈએ તો જ તમને બધાને ખબર પડે.
આમાં હાવ બેહવાને હુક કર્યું હોય તો
એ તો સારો અમુક નો હાવજ હોય તો જોવાય જાય બધાને. એડવેન્ચર વાળો કેડો છે ભલા, જો છે ને કેડો. અહીંયા કોઈ પણ આવ્યો હોય ને તો બીક લાગે યાર, એકલા માણાને બીક લાગે. આ નકર છે ને મસ્ત રસ્તો હતો પેલા, અમે પોર ગયા વર્ષે આવતા ને રસ્તો હતો એક નંબર. અત્યારે છે ને વરસાદને લીધે આવું થઈ ગયું છે. આમ જોઈએ તો એડવેન્ચર જ થઈ ગયું આજ તો અમારે યાર.
માં એક આમ ભાગે છે ને તો હું કરો આમ ભાગે. તમારે સેટિંગ છે પેલા તો અમે તો આગળ થા.
તમારું કરો.
હા પણ દઈ અમને કે તમે
અમને કેવું કીધું એને ઈ કે તમારે આમ હલાય ને આમ હલાય.
એને માને મફત થોડા કેવા દઈશ અમને 20 ને 250 કા
જી જી કેવું તો
એમ હોય આમાં દીપ છે થોડું કહેવાય છે ગમે ન બોલવું.
તું તો બોલી હોય તો મુચ્ચાવું છે ઠામે, જોતા તા ના મુચ્ચાવું તો એમ કે મને બોલાય છે તો હું કહું તો મુચ્ચાવું છે ઠામે.
આ દીપ છે હવે બોલાય જાય દીપ કહેવાય. આ
એમ વરને ભાઈ કહી દો થોડું મેળાવે.
પાછા તો કહેવાય ગયા
એ એન ભાઈ નામે છે નાગજીભાઈ. હા એમાં શું થઈ ગયું તમે પણ
ઘરવાળાને ભાઈ નો કહેવાનું હોય.
કોઈ ન કેવું હોય.
હવે નો બોલા. મારા દેશી હવાણ હાલે છે અહીંયા અત્યારે,
શુદ્ધ ગુજરાતી કા
શુદ્ધ ગુજરાતી હાલે છે અત્યારે. ગારામાં બધા છે ને ડુંગળી સોંપે છે,
આમ ડુંગળી કોઈ સોંપે? આપણે સોંપી છે
એ તો સોંપવી પડે.
આમ થોડી હોય પણ.
તો હું માંડ માંડ અત્યારે તો ડુંગરે ચડ્યો. હું અહીંયા છે ને આટો મારવા આવ્યો. હું કહું તમને છે ને આ ધાર હતી ને, હું કહું ધાર ઉપર ચડીને પછી આનો વ્યૂ બતાવું તમને અહીંનો. તો આનો અત્યારનો વ્યૂ જોઉં તમે. પાછળ તમને દેખાય ને યાર, આ લીલી નાઘેર કહેવાય હો. આ લીલી નાઘેર જેવું આમ વાતાવરણ છે અત્યારે અને બહુ મસ્ત નજારો છે, તમે જોઈજો.
તો હવે હું જાઉં છું નીચે, કેમ કે હવે અહીંયા બહુ બે નહીં ભાઈ, આવજની બીક લાગે એવું છે, કેમ કે અહીં જંગલ જેવું છે ને હું મારા બોલેરામાં બેસી જાઉં, કદાચ આવી ગયો બવી ગયો હોય તો નુકસાન કરીને ભાગે ભાઈ. એટલે હું ફટાફટ ભાગું છું, બોલેરામાં વયો જાઉં.
હેલો.
તો ફેમિલી હવે છે ને અમે જમીને અહીંયા બેહા છે, કેમ કે બધા હવે જમી લીધું કાબુરી.
હા, બધા ખાઈ ખાઈને હુઈ જશે. અમે બે અહીંયા બે લીમડા હેઠળ.
આ ડુંગળી છે ને પારવે છે અને થોડીક નીંદવાની, પાર નીંદવાનું. હું કામ કરો?
હા, પારવી ડુંગળી છે ને એમાં સોફાની છે.
હા, ઓલી બાજુથી ખેંચી ને આ સાઈડ છે ને સોફી હશે કા, એવું છે ને?
હા,
બહુ પારવી ડુંગળી છે ને એટલે તો આ બધી ડુંગળી છે ને પારવી છે, આમાં તમને દેખાતી હોય તો બહુ ઓછી નીકળી છે ને બીજી વહી ગઈ છે. એટલે છે ને આ સાઈડ છે ને આ સાઈડથી બધી આ સાઈડ મિક્સ કરે છે, એટલે આ ઘાટી થઈ જાય, આમાં બીજું વાવેતર થઈ જાય, એટલે એ પ્રમાણે દાળિયા કર્યા છે કા, એવું છે ને?
એ પેલા સવારમાં આમ ખેંચી, હવે નાખી ખેંચીને આમાં સોફીએ, સોફેલમાં સોફીએ કા
કેટલા દાળિયા છે આપણે અહીંયા?
ગીણા નથી હો. અમે
મુકાદમ નથી તું ગણી નાખતી હોય તો. આજે આવ્યા છે અમે ફાસરિયા ગામે, કામે સડી જવું હોય એમ.
કામે ચડી જાવ ને હજી વાર હે, હજી તો દોઢ જ છો,
કેટલા વાગે ચડવાનું? 2 વાગે, 1:45.
પોણા.
તમે ખાવા આવ્યા કેટલા વાગે?
પોણે.
12:45 આવ્યા. તો 1:45 સડવાનું એમ ને?
કાયદેસરથી
હવા કરો મને ગાડી સડી જાવ ખોટા.
જો કહી દઈ ને અમે હોતી ચડવું.
બરાબર આપણે સડવાનો ટાઈમ થઈ ગયો. હાલો
હવે થોડે અમે ના પાડશું,
ના પડો તો આવે
કાયદેસર લાગે ને
તો વાહો ભાંગી જાય ને, ના પડો તો.
એમ પાછું ન હોય.
મારા દાડી આવ્યા છે ને, હું રાડું પાડી પડીને ધરાઈ જાઉં તોય ઘડીકમાં સડતા નથી કા? હાચી ને?
હા, ઈ જાગલ ને દયાશંકર ને કાજલ.
એ અમારું નામ લે.
2-2 વાગે તો સડતા નથી ઘડીકમાં. હું હવે અત્યારે બોલેરામાં વયો છું અને એ બધા કામે સડ્યા છે, કારણ કે મારે પાછું હાંજે થોડુંક મોડું થઈ જાય છે ને, હું ઘડીક છે ને હોઈ જાઉં યાર, કેમ કે હોવું તો પડે. પછી હાંજે છે ને થોડુંક એડિટિંગ કરવામાં મારે રાતના 1-2 વાગી જાય કાયમ, એટલે હું કહું ઘડીક આરામ કરી લઉં પહેલાં. જાગી જશે. હવે જાઉં છું દાડિયા પાસે, અત્યારે મોઢું ધોઈ આવું, પાણી બધું ના છે અહીંયા કાંઈ છે નહીં.
આમ પેલા ખાઈ છે,
હા,
માણાની ટેવ હોય હમ ખાવાની.
એવું નથી, મેં પહેલી વાર ખાધા પણ દહીં પાછું પહેલી વાર તે નથી ખાધા, કાજી તારી ભૂલ.
પેલી વાર જ ખાધા.
એ પછી મૈયા મારો લમત લઈ ગઈ ને માનતી નથી તારી માં મારે પછી ઓલી ખાતી થઈ તો કે નહીં મેં લીધું. આમાં બધા નિયમ બોલ.
એટલે
હવે માણાને હમ ઉપર કોઈને ભરોસો જ નથી.
આદાણું હમ ખાઈ ગયું, મેં નથી લીધું. હું જો લઈ આવી.
તો મિત્રો 5 વાગી ગયા છે, 5:06 થઈ ગઈ છે. તો હવે ઘરે જવાનો અમારો છે ને હવે ટાઈમ થઈ ગયો છે. તો ચાલો હવે ઘરે જઈએ. હવે ઘરે જઈને તમને ડાયરેક્ટ મળશું. આમ ગાડો આવેલો આવે છે એટલે રોકી દીધો ને હવે તમે પૂગી ગયા અમારા ગામમાં. કા
હવે તો પૂગી જા અમે અમારા ગામમાં.
ગાડી આવે છે એટલે અમારે આ થોડીક છે ને સિંગલ પટ્ટી કેવર આવે એટલે થોડીક ધ્યાન રાખવી પડે હાંકવામાં. તો અમારા પ્લોટ વિસ્તાર આવી ગયો છે હવે ત્યાં ઘેર એમ ને. હવે
તો અત્યારે છે ને દાડી કરીને ઘેરે પૂગી જશે. તો હવે આપણે ઠેલો મૂકી દઈએ. તો કેટલી હાલે?
કેટલી કેટલી દાડી હાલે? 300.
300.
કાલ જવાનું છે માંડવી ખેંચવા, કાલ ભારી દાડી છે.
ચાલ જવાનું છે ને.
અમારા માં છે ભાઈ રોટલા બનાવે છે, બીઝી છે રોટલા બનાવવામાં. આ મેંગી જેવી જિંદગી છે હાવ. કામ કરીને આવે ને દાડી કરીને આવે ને તો એને હું કર્યું મેં. બસ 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 ખાઈ લેવું ચાલો. ભાઈ ડોળા નથી કાઢવા, ખાવાનું દેની. બોલશો આખો દી કામ કરી કરીને થાકી જાવ કે?
ના રે ના, અમે થોડો થાય છે.
તો ખેતર જતા,
અમારે તો લોખંડનું શરીર અમારે રહ્યું ને એટલે તારે દાળિયા લઈને જાવું, ન્યા જઈને બેહવું નહીં, ઠેકડા મારવા જતા.
ખેતર જતા એટલે ખેતરનું કામ મારા માન બધે એ સંભાળે ને અમારે દાડિયાનું કામ કરવાનું હોય. અમારે દાડિયા લઈને જવાનું બે જણાને.
ફોન તાર બાપ સંભાળે.
જોયું ડેન્જર જાઓ ભાઈ.
ડેન્જર જ રહેવું પડે, નકર તો તમે હેંજે બાપ દીકરો પૂછડે પાપડ વળવો કા.
મારા બાપાને કઈ એવું છે નહીં, તમે ખોટું બોલો માં, કઈ હાલવા તો દેતા નથી કઈ.
હાલવા તો એને કોણ ના પડે, હાલે રાખે પીડી એ કે હાલવા દેતા નથી, હાજન પીડ્યું હાલે રાખે નહીં.
આ દૂધની બરણી તો પાછળ પડી.
આમાં શું છે, હવે સમય એવો છે કે બાયુનું વધારે હાલે ઘરમાં છે ને.
હા, રાણીયા રાજ છે.
હા હા, એમ આદમી કરતા વધારે બાયુનું વધારે હાલતું હોય ટાણે. એટલે તમને
બાયુનું હાલે નહીં, બાયુનું હિમનું કરવાનું ને આવીને ઘરનું કરવાનું, આદમીને આવીને બેહવાનું, તો એને એમ થાય કે હું કામી આવ્યો
હા, આ આદમી હોય ને એ પૂરું પડે, બાયુનું કામ નહીં પૂરા પાડવા, એ ઘરનું પૂરું આદમી પાડે.
ને. હા, એટલે એ પૂરું તો બધા પાડે, ભગવાન પાડે.
એમ નહીં, એ આદમી સૌથી વધારે પૂરું પડે.
પેટ તો મીંદડા કૂતરાય ભરે.
વાળું કરવાનું ટાણું થઈ ગયું છે અત્યારે. છે આમાં દાળ, આ કઈ દાળ છે?
હાલે નથી ખાવું? તમે નતા એક દી કહેતા?
હે, કઈ કહેવાય?
તમે કઈ કહેતા હતા?
મગની.
મગની છે.
મારે સુડી દાળ
તો ચાલો ભાઈ, આ મારે ફેવરિટ દાળ છે, આ મને બહુ ભાવે. બાકી બીજી દાળ તો ન ભાવે કા?
સરસ, ખાવા પડો.
તને ભાવે? તને ભાવે? નથી ભાવતી? ચાલો ભાઈ, રોટલા છે, છાશ છે અને દાળ છે, બીજું કઈ છે નહીં. તો હવે અમે જમી લઈએ.